girirajjiમાં એક રહેતા અમારા વૈષ્ણવ, ત્યાં ફૂલવાલી બાઈ તરીકે પ્રસિદ્ધ છે. પંચ્યાસી નેવું વર્ષની એમની ઉંમર, પણ નિયમ ત્રણસો ને પાસઠ દિવસે girirajjiની પરિક્રમા કરતા. અને girirajji એ ફૂલની માળા બનાવે અને એ જ માળા girirajji ધરે, બીજો કોઈ બ-, બનાવે તો girirajjiમાંથી વડી જ થઈ જાય. ત્રણસો ને પાસઠ દિવસ એની જ ફૂલની માળા જાય. મુંબઈમાં બહુ મોટી હોટેલ ને ઘણો મોટો વેપાર, પતિ પત્ની બધું જ છોડી અને girirajjiની સેવા માટે જતીપુરામાં રહે. ત્રણસો ને પા-, તમે એમને જુઓ તો તમે માનો નહીં, બિલીવ ના કરો તમે કે આ girirajjiની પરિક્રમા કરી શકતા હશે. કારણ કે ઘરે મળવા જાઓ ને તો બે ડગલાએ ચાલુ હોય ને તો બે જણાએ હાથ પકડવો પડે. પણ એ વૈષ્ણવ વિચાર કરો, વ્રજમાં કેવી ઠંડી, કેવો વરસાદ, કેવી ગરમી, ત્રણસો ને પાસઠ દિવસ girirajjiની. અને એને જોઈને આપણને એમ લાગે કે ઠાકોરજી આને alaukik samarthya આપ્યું છે.